ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું. ને આજ અમે મિત્રો ઘેર છે, શનિવાર છે ને, તો એ કેમ તો કે આજ અમારે ganpati દાદાને પધરાવા જવાના છે, કારણ કે ગણપતિ વિસર્જન જવાનું છે દરિયે, ને દરિયે પાછું છે મિની દીવ. તો દારૂ બારૂ પીવું હોય તો અમે તમને લોકેશન બતાવ્યું, કેમ દીપક?
હા, બિયાર દારૂ બધું મોટા મોટા ખંભા છે ના.
બધું બધું એટલે કે એવડા એવડા બોટલ, બાટલી પર બાટલી ને ખંભા પર ખંભો. એટલે કે અમે કે પીતા નથી, પણ તમને લોકેશન બતાવ્યું. આવું હોય તો અમારા ગામથી તો ખાલી 100 કિલોમીટર જ થાય. તમારે આવવું હોય પીવા તો આવજો.
હા,
પ્લસ પોઈન્ટ, આપણે આને કયા ફૂલ કહેવાય એ અમને તો ખબર જ છે, તમારે ત્યાં હું કે નહીં અમને જરાક કોમેન્ટ કરજો.
એ જરાક કોમેન્ટ કરીને કહી દેજો,
તો મળીએ આગળ.
અમને ખબર પડે.
ફાઇનલી મિત્રો છે ને આપણે જમરૂક ખાવા આવી ગયા. શિવબેન આપણા હાટું જમરૂક પાડે છે મસ્ત મજાનું. ને આ ભાઈ જરા એ મને એમ કહેશ કે જમરૂક એમાં નથી, ને મારી ઘેર જે ખાવું હોય ને બધું ખાઈ જાય. એટલે અટતો નહીં હો, અટતો નહીં, નકર છે ને કાફર તને મારી મારી ફાડી નાખા.
તારી તાળી.
અટતો નહીં, એ મારું જમરૂક છે. હા શિવબા, વાહ. Good morning.
Good morning.
એમ good morning Shivli, good morning.
Good morning.
Good morning. આજ બધાને રજા છે, ગણપતિ વિસર્જન કરી નાખીએ મિત્રો.
લઈ
ઘણા ટાઈમ પછી બ્લોગ ચાલુ કર્યો, સોરી.
સોરી.
મળીએ આગળ.
ભરે છે.
આજ આપણે બેને હપ થઈ ગયા.
દબી દો.
દબેલું ચાલુ જ આવે પર સેકન્ડ પડે જો.
આન કો લેરા તો ખરો ઓય કોણ તો એ આન કો તેરા સીફરામ ચાલે.
ઓય.
અરે કસરી કર નાખીએ, કસરી. સીપડી ખાવાથી મજા આવતી. તે આજ મને સીપડું દીધું, મને બહુ સારું લાગ્યું, કેમ કે તારો જીવ છે ને આવું આ ઓલી મેણેક જેવો થઈ ગયો, મેણેક જેવો.
જીલા હોય તો થાય. ખેબડાઈ ગલ જેવો છે. ઓલું ખાવ જીલા.
ઓ લેતો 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 છે જલજીરા લેવા ગયો. જા જા પાપિયા, ગળામાં ઢીકવા તો પાપિયો ગયો. શેલી તાર ખાવું કે
નહીં.
વળી ના
લા લાવે ઓય એટલી લેતા બધી.
હું કોમાં
વળી નાખી નહીં જાય લગભગ એક.
હવે ઈ
એકલી કોઈ દી જાતી હોય બીકણી.
હે
રીના. હાલ આપણે ખાઈએ.
ચાલુ થઈ ગયું. સુમિત જલજીરા લઈને આવી ગયો. તો સુમિત હવે તું પકડ બધી હવે આપણે. આજ આપણે બેને હપ કહેવાય. લે તોડ હાલે પેકેડા હું તોડું.
હેલો મિત્રો.
કેમાં કાઢું? બહુ ખાતો નહીં હોય ને કે પછી આ બહુ સારું નહીં પછી.
એટલે માહિર એ માહિર.
એ તો હરો ચાર કર્યો હું.
મારો દીકરો બે હાથમાં આપું, બે તારી ને બે મારી.
તાર નહીં જાહે પધરાવા જાવું એ.
જો
મુનોજ મોટી ગાલા તો રે.
અરે વાહ,
ટોપી બોપી બધું હરો બનાવ્યો હું.
એટલે હાલો હું આખો બ્લોગ ઉતાર લઉં.
અમે છે ને બે હપી ગયા છે, તમને કોઈને ખબર ન પડે.
એટલે બાંધવાનું થઈ જાહે હો.
બસ હવે આ રાખો ને, હવે માગતો નહીં ઓ. કેવુંક લાગે એમ, કેવુંક લાગે? હું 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 લાવવાનું છે ગામમાંથી?
જિલ્લા પાછી.
માહી જજો.
લાડવા છે પૈસા મૂકી દે.
એ જાતો ભાઈ
ભરવાના હોય ને એ લેતા હોય. હાથ ખાલી અડાડી ને નમસ્કાર
દીપલા.
લાડવા કરી એક ગણપતિ
અમે
એ હોવાનું પછી ના લાડવા. હા, ઓલી મોટી કળા પાંચ છે
એ મહીપાલ, એ મહીપાલ, ઓલી ઘેર મૂકવાની છે, મૂક્યા દાદા થઈ ગયા. એ નહીં, ગણપતિ બાપા
એ આગળ મૂકી
એ દરિયા લઈ જવી પડે.
નવરાઈ પાછા લાવવા પડે ને.
નવરાઈને પાછા લાવવાના
આ કળશ પેલા ભગવાનની પૂજા પૂજા કરી, આરતી કરી અને પછી આરતી થઈ જાય પછી કળશ ઉતારી લેવાનો ભગવાન. દૂધ નજીક પાણી ભરી લેવાનું. કળશ કરી પછી ભગવાનને વાસ્તે ગાસ્તે ભગવાનને ત્યાં લઈ જવાના. આ ગણપતિને હારે લેતા હોય, નવરાઈ દોરી પાસે લેતા હોય, આને ત્યાં જળમાં પધરાવે.
પધરા. ઓલી નાની મૂર્તિ છે,
શ્રીફળ છે એ જળમાં ભેગું મૂકી દેવાનું.
નાની મૂર્તિ છે ઓલી ઓલી ઓલી.
ભાઈ એને પધરાવી લઈ જાઓ.
હા, તો એ પથરે ને આ મૂર્તિ લાવવાનું ભૂલતા ને કે એ પથરા
હાલો હાલો, બધા ચાંદલા કરી હાલો. બધી ચાંદલા કરી.
હાલો, ચાંદલા કરો. એ રાગુ, ચાંદલા કરી દે તો બધાના દાદા કરો. દાદા હાલો,
10 રૂપિયા
એમની રીતે જાગો ને પાછું મેં ભાગ્યું.
લાવો હવે, નાડું નથી. હે ભગવાન ગણપતિ મહારાજ, લ્યો દાદા લાવો.
તારે ઉતારવાનું છે ને, બંધ કરી દે ઘડીક હવે.
એક થેલીમાં નાખી દે.
હેપી લાડવો લે.
આમ.
આ પણ એટલું શાંતિ રાખ.
અર્ચન ફાઈન લાડવો ને પ્રસાદ દઈ ગયો હારો.
ઓકે.
ઓકે છે, પણ આ બધા આવે તે છે ને આડાનો છે ને, તું બંધ કરી દે.
વાંધો નહીં.
હા, એમ લાગે તને.
બરાબર, ઓકે.
લેની તારા હાટુ મેં કેમેરો ચાલુ કર્યો. ઉડાડ. અરે આ આકા ભાગી ની ના. ગણપતિ બાપ્પા ગણને લાડુ. આ લીલમ આવે, લીલમ.
પણ નીલમ આવે.
હાલે રાખો ની કઈ ખા.
હા, તઈ બોલાવતા હોય તઈએ ન બોલે, તઈએ મામું
ફોન આપજો મારે પપ્પાને, હું મારે.
આવો આવો, આ વધામણા તમારા.
હું બોલાવ.
બોલ બોલ.
Ganpati Bappa morya!
એક દો ત્રણ.
ganpati નો જય જયકાર. હાલો બોલો.
ganpati bappa morya, જય મહારાજ.
ganpati બાપ્પા જય લાડુ. આ ઝૂંપડીમાંથી ડોકો કાઢ્યો બહાર.
આવી ગયો.
આ ગયા દરિયા, આ ગયા. મોજા તો આગળ લાગે એટલે.
ganpati bappa જય મહારાજ.
મિત્રો, આ જે જગ્યા છે ને, તમને લાઈટો દેખાય ને, એ ના દીવના શું કહેવાય, દારૂ પીવાની દુકાનો છે. આ ગેટ પછી દીવની જગ્યા લાગી જાય સીધી હેઠ આમ આગળ સુધી જાય, પણ ટૂંકમાં આજ નથી જવાય એમ, કેમ કે આજ ganpati પધરાવા આવ્યા ને એટલે મિત્રો આપણે અહીંયા જ રહેવાનું છે. અને આ અમારું ટ્રેક્ટર વળે છે, હવે વળી ગયું. હાલો રેડી. ફાઇનલી મિત્રો, અમે દરિયે પહોંચી ગયા ને દરિયાનું પાણી અમને ટચ થઈ ગયું. જોઈ શકો છો તમે, પાણીમાં અમે ગળી ગયા બધા. જો તમે કેટલી મજા આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ganpati દાદા પધરાવીને વહી આવ્યા. તમને નથી ઘણું ખરું બતાવી કામ, કેમ કે કોપીરાઇટ આવે એમ હતું ને એટલે અમે બહુ નથી લીધા. ડીજે ચાલુ હતા ને એટલે. કેમ દીપકભાઈ?
Okay okay.
હા દીપકભાઈ પાણી પીસ. હવે તમને હું નાહી ધોઈને મળું, કેમ કે અમારા કપડાં લીલા છે ને પેણાવાળા છે, રેતીવાળા. તો ચલો નાહી નાખીએ હવે ને ફ્રેશ થઈને ઘડીક.
ને કોણ કોણ માવા ખાય કોમેન્ટ કરી દે.
ને આ ભાઈ જરાક ફાકી ખાય, ફાકી લવર માવા ખાય, જરાક કોમેન્ટ કરો.
ચલો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, આપણે જેને નાહી ધોઈને તૈયાર તો થઈ ગયા, વરસાદ આવવાની ફૂલ તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો મિત્રો. જો પવન ખૂબ નો છે મિત્રો, કદાચ મારો અવાજ તમને હરખો સંભળાતોય નહીં હોય. હા, જો વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. તો મિત્રો વધારે તમને મારે કાંઈ કહેવું નથી, બ્લોગ બહુ લાંબો થઈ જશે, બ્લોગ આપણે પૂરો કરી નાખીએ અહીંયા હવે. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જય શ્રી રામની કમેન્ટ કરજો. મળીએ ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય એન્ડ સીતારામ.